સુરતમાં આગામી તારીખ બારમી અને તેરમી માર્ચના રોજ આર્ટ ઓફ લિવિંગના પ્રણેતા ગુરુદેવ શ્રી શ્રી રવિશંકરજીના સાનિધ્યમાં વિજ્ઞાન ભૈરવ ટુ અને રત્નરાજ ઉત્સવનું આયોજન કરાનાર છે, જેની જાણકારી આપવા માટે આજે પત્રકાર પરિષદમાં માહિતી અપાઈ છે. સુરતમાં આગામી બાર અને તેરમી માર્ચના રોજ શ્રી શ્રી રવિશંકરજી પધારનાર છે. શ્રી શ્રી રવિશંકર મહારાજ કે જેઓ આર્ટ ઓફ લિવિંગના પ્રણેતા છે, તો સુરતમાં તારીખ બાર અને તેરમી માર્ચના રોજ વિજ્ઞાન ભૈરવ ટુ અને રત્નરાજ ઉત્સવમાં હાજરી આપશે. આર્ટ ઓફ લિવિંગના પ્રણેતા ગુરુદેવ શ્રી શ્રી રવિશંકર મહારાજજીના સાનિધ્યમાં યોજાનારા વિજ્ઞાન ભૈરવ ટુ અને રત્નરાજ ઉત્સવને લઈને સુરતમાં આર્ટ ઓફ લિવિંગ પરિવારના ચેપ્ટર દ્વારા પત્રકાર પરિષદ માહિતી અપાઈ હતી અને જણાવ્યું હતું કે આ કાર્યક્રમમાં સમગ્ર ગુજરાતમાંથી લોકો આવશે તથા ગુરુદેવ ગુજરાતની યાત્રા પર હોવાથી મોટાભાગના ગુજરાતી કલાકાર મિત્રો ગુરુદેવને સાંભળવા આવશે.
મારું નામ સીએ હરિ અરોડા છે. આપ સૌને સૌપ્રથમ જય ગુરુદેવ. પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી શ્રી રવિશંકરજી સુરત પધારી રહ્યા છે. ગુરુદેવ એક એવા વ્યક્તિત્વ છે જે જ્યાં પણ જાય છે, આખા વિશ્વભરમાં એમને આવકારવામાં આવે છે. આખા વિશ્વની મીડિયા, સરકારો, સામાજિક સંસ્થાઓ, ગેર સરકારી સંસ્થાઓ, એ બધા જ લોકો શ્રી શ્રી રવિશંકરજી પાસેથી પ્રેરણા લે છે. ગુરુદેવ એક શાંતિદૂત છે. કોલંબિયાનો વર્ષોથી ચાલતો સિવિલ વોર હોય કે ઘણા દેશોના વ્યક્તિગત ઇન્ટરનલ ઇશ્યુઝ હોય કે ઇન્ટરનેશનલ ડિસ્પ્યુટ્સ હોય, કન્ફ્લિક્ટ રેઝોલ્યુશન હોય કે ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં ક્યારે રિલીફ વર્ક હોય, એ બધામાં યુક્રેનમાં પણ જ્યારે રશિયા તરફથી અટેક કરવામાં આવ્યું ત્યારે યુક્રેનમાં આપણા ભારતીયોને, બધા જ લોકોને સંરક્ષણ આપવા માટે, શેલ્ટર આપવા માટે આર્ટ ઓફ લિવિંગ સંસ્થા ગુરુદેવના પ્રેરણાથી આગળ આવી હતી. એવા ગુરુદેવ શ્રી શ્રી રવિશંકરજી સુરત પધારી રહ્યા છે, તો અમારા સૌ ભક્તોને, સૌ આધ્યાત્મિક મિત્રોને, સૌ સુરતના નગરજનોને ભાવભીણું આમંત્રણ છે.
આપણે ગુરુદેવ શ્રી શ્રી રવિશંકરજી બાર અને તેર માર્ચ આવી રહ્યા છે અને એ વિજ્ઞાન ભૈરવ, જે કાશ્મીરી શૈવિઝમમાં એક ટેક્સ્ટ છે, જેની અંદર શિવજીએ પાર્વતીજીને એકસો બાર ધ્યાન કરવાની ટેકનિક્સ આપેલી, એ ટેકનિક્સની ઉપર ગુરુદેવ ચર્ચા કરશે. એમાંથી થોડી ટેકનિક્સ ઉપર પોતે મેડિટેશન અને ધ્યાન કરાવશે. એમ કે છે, જે વ્યક્તિ એ અનુભવ કર્યો હોય એ જ એ અનુભવ બાંટી શકે છે. તો આ અનુભવ લેવા માટે આપણે બધાને ઇન્વાઇટ કરીએ છીએ. બધાનું સ્વાગત છે. આર્ટ ઓફ લિવિંગનો પ્રોગ્રામ કર્યો હોય, ના કર્યો હોય, બધા જ ઇન્વાઇટેડ છે આ પ્રોગ્રામની અંદર. બારમી માર્ચે સવારે દસથી એક અને સાંજના પાંચથી આઠ સેશન રહેશે વિજ્ઞાન ભૈરવ ટુનું. આ સેકન્ડ પાર્ટ છે, એટલે પણ પાર્ટ વન ના કરેલો હોય તે બી આવી શકે છે.
આર્ટ ઓફ લિવિંગ સંસ્થા જે ગુરુદેવ શ્રી શ્રી રવિશંકર અને ચાલીસ વર્ષ ચાલીસ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, તો એનું સેલિબ્રેશન આખા વર્લ્ડમાં થઈ રહ્યું છે. અમેરિકામાં સપ્ટેમ્બર એન્ડમાં પ્રોગ્રામ થઈ રહ્યો છે ચાલીસ વર્ષની ઉજવણીનો. એના અંતર્ગત રૂપ ભારતમાં પણ અલગ અલગ રાજ્યોમાં પણ આ પ્રકારના નાના નાના સેલિબ્રેશન પ્રોગ્રામ્સ થઈ રહ્યા છે, જેમાં ગુજરાતને પણ એક સુંદર લહાવો મળી રહ્યો છે. અને સુરતમાં બાર અને તેર માર્ચ ગુરુદેવ શ્રી શ્રી રવિશંકરજી પધારી રહ્યા છે અને એક લાખથી વધારે ભક્તો અને નગરજનો આવે એવી અમારા તરફથી સૌને આમંત્રણ.
સુરતમાં આર્ટ ઓફ લિવિંગના પ્રણેતા શ્રી શ્રી રવિશંકરજી આવનાર હોય, જેને લઈને તેમના શિષ્યમાં પણ ખુશી જોવા મળી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.